હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ? તો ને અત્યારે આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છે. અત્યારે આપણે છે મારા મિત્ર ભરતભાઈની આ રાતડી ગામે, પોરબંદરની બાજુમાં રાતડી ગામ આવ્યું છે. અને અત્યારે ભરતભાઈની આવ્યા છે તો ભરતભાઈની ઘોડીઓને જોવા આવ્યા. તો ભાઈ અમે જોવા આવ્યા હોય એટલે તમને દેખાડવી તો ફરજિયાતમાં બને જ છે, અને બધી ઘોડીઓની જાણકારી ને દેવી આપણે જોવા આવી એટલે પછી આપણા અશ્વપ્રેમી મિત્રોને દેખાડવી તો ફરજિયાતમાં બને જ છે ભાઈ. તે ચાલો હવે આપણે જોઈ અને તમને એ બધા ઘોડા બતાવી શું શું ભરતભાઈએ કેટલા ઘોડા રાખ્યા છે, શું છે બધું જાણકારી ભરતભાઈ પાસેથી લઈ અને ભરતભાઈ કઈ રીતે ઘોડાઓની લાઈનમાં આવ્યા અને એ બધી વાતચીત આપણે ભરતભાઈ સાથે કરી. રામ રામ ભરતભાઈ,
રામ રામ રાહુલભાઈ, રામ રામ.
કેમ છો ભરતભાઈ?
અરે એકદમ મજામાં ભાઈ.
કેમ કે શું કે તમારું અહીંનું વાતાવરણ ભરતભાઈ?
વાતાવરણ એકદમ મસ્ત, જોરદાર હો, ઠંડો ઠંડો પવન આવે.
હા, વાતાવરણ ભાઈ અહીંયા ભરતભાઈને જો બાજુમાં દરિયા કિનારો લાગે, તે નારિયેળીના ઝાડવા છે અને આટલો તપનું તાપમાન એટલું છે પણ છતાંય અહીંયા આવડો તપ નથી લાગતો. એ મસ્ત જો નારિયેળીનો બેકગ્રાઉન્ડમાં તમે બગીચો જોતા હો, બગીચો નારિયેળીનો એવો મસ્ત છે. અને જો ને હવે તો કોયલું આવી ગયું છે, તે કોયલનો જો બેકગ્રાઉન્ડમાં તમને મસ્તીનું સંગીત નાખવાની કંઈ જરૂર નહીં પડે ભાઈ, બેકગ્રાઉન્ડમાં કોયલનું સંગીત ભેગું ફ્રીમાં કા ભરતભાઈ?
ફ્રીમાં હો.
હા, આવું નેચરલ વાતાવરણમાં ભાઈ વિડીયો બનાવવાની કંઈક મજા અલગ જ છે હો ભાઈ. તો સૌથી પહેલા ભરતભાઈ આપણે વિડીયોની શરૂઆતમાં જ તમારી બધી જાણકારી દો ભાઈઓને, તમારું નામ કયો, કયું ગામ ને તમે ક્યાં રહ્યો છો બધી.
આપણું નામ હે કેશવાલા ભરતભાઈ.
હા હા,
આપણું વાડી આવી છે પોરબંદર દ્વારકા હાઈવે ઉપર.
બરાબર બરોબર
ને આપણા ફાર્મનું નામ છે જયમાં ખોડિયાર ફાર્મ હાઉસ.
બરોબર છે, એવું છે એમ ને. તો ભરતભાઈ આપણે તમારી વાત કરી તો તમે કયા બિઝનેસથી જોડાયેલા છો? શું તમે બિઝનેસ શું કરો, કઈ બિઝનેસમાં કરો છો કે ખેતી કરો છો?
ના, ખેતી અને ઘોડા.
ખેતી અને ઘોડાનું.
હમ
તો ભરતભાઈ તમે ઘોડાની લાઈનમાં આવ્યા એને કેટલો ટાઈમ થયો છે?
રાહુલભાઈ, આપણે ઘોડાની લાઈનમાં આવ્યા એને લગભગ દસક મહિના થયા છે.
હા બરોબર છે.
અને આપણે નાનપણથી જ ઘોડાનો શોખ, અને આપણા ઘરે અત્યારે જે ઘોડા બાંધ્યા છે ને આખો શ્રેય અમારે ગીગાભાઈ કુછડિયાને જાય છે, જેને ગીગાતાના નામથી ઓળખાય છે.
હા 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 હા, ગીગાભાઈને તો લગભગ બધા ભાઈઓ ઓળખતા જ છે. ગીગાભાઈ કુછડિયા પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં રાઈડરમાં ફેમસ રાઈડરોના નામ છે, એમાંથી ગીગાભાઈનું પણ એક મોખરે નામ આવે છે કે.
અને જય ખોડિયાર ફાર્મમાં આપણે ઘોડીઓને ટ્રેન કરીએ છે લાંબી ટૂંકી રેવા બીજું કાંઈ નહીં.
હા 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 બરોબર. હા હા
હા, આપણે ગીગાભાઈ છે એ ટ્રેન કરે છે.
હા બરોબર છે. હા, તો આ તમારી પાસે અત્યારે ઘોડિયું છે એ ગીગાભાઈની અને તમારી છે એમ ને?
હા હા,
વારે વાહ. તો ભરતભાઈ, આ કઈ રીતે શરૂઆત થઈ તમારે અને ગીગાભાઈને બેની ભેગી ઘોડિયું રાખવાની?
ગીગાભાઈને તો અમારે નાનપણથી સંબંધ છે.
હા હા
આપણે પેલા ભેહું નહોતો ને ઘોડાનો શોખ હતો.
બરોબર છે. હા
એક દી રાતે બેઠો હતો ને ગીગાતાને ફોન કર્યો, ગીગાતા ઘોડી લેવી છે.
હા હા
તો ગીગાતા કે હાલો, એ કે ઘોડી લઈ નાખીએ.
હા બરોબર છે.
મેં કીધું શોખથી એક ઘોડી લેવી છે.
હા હા
હા, એ રીતે શરૂઆત કરી આપણે. હવને પેલા આપણી બંસી ઘોડી છે આપણા ફાર્મ ઉપર આવી છે.
બરોબર છે. તો તો ભેહું વેચી નાખ્યું ને ઘોડી લઈ લીધી એમ ને?
ભેણું ભેહું વેચીને ઘોડી રાખી.
વાહ ભાઈ વાહ, ભેંસું વેચી નાખ્યું ને ઘોડીનો શોખ લાગ્યો એટલે ભેહું વેચી નાખ્યું એમ ને?
હા, હવ
વાહ રે વાહ. તો અત્યારે હવે આપણે બધા એનિમલની વાત કરીએ તો ટોટલ એનિમલ કેટલા છે?
ટોટલ એનિમલ આપણી પાસે છ.
છ એનિમલ છે એમ ને?
હમ એમાં ત્રણ ઘોડીઓ અને ત્રણ ગાયો.
હા, તો ગાય દૂધ પીવા જ રાખી છે ને?
હા, ગાય આપણે ઘર માટે દૂધ પીવા માટે.
વાહ રે વાહ. હવે આપણે ભરતભાઈ ઘોડીઓની વાત કરીએ તો સૌથી પહેલી તમારી ઘોડી ગઈ
સૌથી પહેલી ઘોડી આપણે બંસી.
બનશે એમ ને?
હા,
હા, તો હવે બંસીના આપણે સૌથી પહેલા માર્કિંગની વાત કરી તો?
બંસી છે આપણે પચકલિયાણે, કાળી પચકલિયા.
હા હા, કારી પચકલિયા, બરોબર છે.
હા, કાળી પચકલિયા.
પછી ભરતભાઈ આપણે ક્યાંથી લઈ આવ્યા હતા બંસીને?
એ બધું ગીગા હતા ને ક્યાંથી આવે ક્યાં એ નહીં, ફોન આવે ઘોડી ઉતાર લેવાની.
બરોબર. આપણે કોઈ વાહ વારે વાહ, આપણે કોઈ જાતની ઉપાધિ જ નહીં. આપણી પાસે ઘોડી આવી જાય એટલે સેવા કરવાની મજા કરવાની.
હા, એ કઈ નહીં. ગીગાતાનો ફોન આવે કે આ રીતના ઘોડીઓ આપણે ત્રણે ત્રણ ઘોડા બતાવેલા, એ બધું ગીગા હતા હેડલિંગ કરે.
વારે વાહ, બરોબર છે. આપણે ખાલી સેવા કરવાની મોજ મજા કરવાની.
હવ, સેવા કરવાની મોજ કરવાની.
વાહ રે વાહ ભાઈ, આ સાચી મજા કહેવાય. જો હે, આ સાચી મજા.
હવ, હા, સાચી મજા મોજ હો.
હા, તો હવે આપણે બંસીને કયો ઘોડો બતાવેલો છે ભરતભાઈ?
બંસીને આપણે ભાઈલા સ્ટડ ફાર્મનો જે પરમવીર ઘોડો છે ને, પરમહંસનો ડાયરેક્ટ, હા, એ ઘોડો બતાવેલો.
હા હા બરોબર છે. તો અત્યારે કન્ફર્મ ચેક પાસ?
હા, કન્ફર્મ છે પાસ.
હા, અને કેટલા મહિના થયા છે ભરતભાઈ?
બંસી નવ મહિના, નવમો મહિનો રનિંગ.
વારે વાહ, નવ મહિના થયા છે એમ ને?
હા,
વારે વાહ. તો તો હવે થોડીક જ વાર જોવાની છે, તાતા તો નવું વછેરું આવી જાય એટલે એમાં આપણે અશ્વપાલક મિત્રોને બધાને શોખ હોય ભાઈ કે આપણે ઘેર નવું વછેરું જન્મે તો ભારી મજા આવે.
થોડીક વાર જો આવી જશે. હા,
અને આપણે એક શોખ હોય કે આપણે આપણા ઘરની બ્રીડ લઈ એમ.
ઘર લઈએ.
હા, ઘરની બ્રીડ લઈ તો. અને ઘોડો એ ભરત આપણે ભરતભાઈ બહુ સારામાં સારો બતાવ્યો છે અને નવ મહિના થયા છે ને?
હા,
વારે વાહ. તો તો હવે થોડાક ટાઈમમાં જ ગચું દઈ દેવાની છે ઘોડી. પછી આપણે ભરતભાઈ બીજી ઘોડીની વાત કરી તો?
બીજી ઘોડી આપણી આવી, એનું નામ છે કાજલ.
કાજલ.
હા, એને માથામાં ફૂલ છે.
હા હા બરોબર બરોબર છે. હા હા હા, કુમેદ ઘોડી છે.
હા, અને કુમેદ. હમ
હા, એને પછી કયો ઘોડો બતાવ્યો છે?
એને આપણે દ્રોણ ડાયરેક્ટ દ્રોણાનો વછેરો આપણે અમરેલી છે ચેતનભાઈ આહિર પાસે સાંદ, એનાથી કન્ફર્મ હે.
હા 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 હા, ચાંદ ઘોડો. હા હા હા, દ્રોણાનો વછેરો છે, ચાંદ નામ છે અને અમરેલી જિલ્લામાં છે.
હા,
બહુ જ હારામાં હારો કુમેદ.
ચેતન આહિર પાસે.
હા, ચેતનભાઈ આહિર પાસે છે. કુમેદ કલરનો છે ને?
હા, એ ઘોડી જેવો જ છે, સેમ ટુ સેમ.
હા હા, ઘોડી જેવો જ સેમ ટો સેમ. અને માર્કિંગમાં શું છે? માથામાં ફૂલ છે ને?
માથામાં ફૂલ છે.
હા, માથામાં ફૂલ છે. પગે કે ધોરા છે?
ના લો તમે, માથામાં ફૂલ છે,
હા, માથામાં ખાલી. હા, અને ઘોડો બહુ સારો, બહુ જ રૂપારો.
કાળા ગુડાનો.
હા, કારા ગુડાનો બહુ જ સારામાં સારો ઘોડો છે. અને હવે આપણે ત્રીજી ઘોડીની વાત કરી તો ભરતભાઈ?
ત્રીજી ઘોડી આપણી પાસે છે એ માણેક.
હા હા
હા, જે કનૈયાની વછેરી છે.
બરોબર છે. આ કનૈયાની વછેરી છે.
હા, પોપટભાઈ વાળો કનૈયો.
કનૈયો આપણે પોપટભાઈ પાસે છે જે કનૈયો, એની વછેરી છે માણેક.
હા, માણેક.
વારે વાહ. તો પછી માણેકના માર્કિંગની વાત કરી તો ભરતભાઈ?
માણેકને પટ્ટો હે ને ત્રણ પગ સફેદ હે.
હા, માથામાં પટ્ટો છે આખો અને ત્રણ પગ સફેદ.
હા હા.
હા હા. અને પછી આપણે માણેકને કયો ઘોડો બતાવેલો છે?
માણેકને આપણે યુવરાજસિંહ વાળો ફરજાન ઘોડો બતાવેલો.
હા, ફરઝાન ઘોડો રોયનો છે ને?
હા, રોઈનો, ડાયરેક્ટ રોઈનો.
હા હા, ડાયરેક્ટ રોયનો વછેરો હે ફરઝાન કરીને, બહુ જ સારો ઘોડો છે યુવરાજસિંહ પાસે.
યુવરાજસિંહ પાસે
એ ફરઝાનથી કવર કરાવી.
ખાખરા બેલા વાળા યુવરાજસિંહ.
હા, કેટલો ટાઈમ થયો છે ભરતભાઈ એને?
એને છઠ્ઠો મહિનો હાલે, પાંચ મહિના પૂરા થઈને છઠ્ઠો રનિંગ.
હમ, છઠ્ઠો મહિનો. હા હા, તો તને ત્રણ ઘોડી ખબર ને?
ત્રણે ઘોડીઓ કન્ફર્મ.
વારે વાહ, તને ત્રણ ચેક પાસ થઈ ગયો એટલે ભરતભાઈ ને એ તો ઉપાધિ છે નહીં.
હો, એ ટેન્શન નહીં.
હવે સેવા ચાકરી કરવાની મજા કરવાની એમ ને?
સેવા છાકરી કરીએ, હાકીએ ને મોજ કરીએ.
હા, તો તો રાઇડિંગમાં કરો ભરતભાઈ ચાલુ.
રાઇડિંગમાં તને ઘોડીઓ
વારે વાહ, અત્યારે કેટલી ઘોડીઓનું રાઇડિંગ ચાલુ છે?
અત્યારે એક જ ઘોડીનું રાઇડિંગ ચાલુ, બેનું બંધ કરી દીધું.
હા, બેને હવે ઘણો ટાઈમ થઈ ગયો. એક ઘોડીને નવ મહિના, બીજીને કેટલી ના થયા?
બેને નવ નવ મહિના, એકને છઠ્ઠો મહિનો
બરોબર, બે ઘોડીઓ નવ નવ મહિના થઈ ગયા તો એને રાઇડિંગમાં બંધ કરી દીધી એમ ને?
બંધ કરી દીધું.
હા, એ તો પાકી વસ્તુ. હવે આમ રનિંગ કરાવતા હો.
હા, રનિંગ કરાવીએ,
હા, બરોબર છે. હવે પછી રાઇડિંગ ન કરી તો સારું રહે, બહુ ખોટી હેરાન ન કરી તો સારું રહે. અને ત્રીજી ઘોડીને રાઇડિંગ કરો એમ ને?
એનું રાઇડિંગ કરીએ.
અને પાછું ભાઈ ભરતભાઈને તો એવી મજા જો ને અહીંયા દરિયા કિનારો, ભરતભાઈ અહીંથી દરિયા કિનારો કેટલોક થાય તમારે?
દરિયા કિનારે બસ એક ખેતર આડો હે,
વાહ રે વાહ, દરિયા કિનારો તો હાવ બાજુમાં જ ને.
જ્યારે મન થાય ત્યારે દરિયા લઈને વયું જવાનું.
વાહ રે વાહ ભાઈ, ને ઈવો અત્યારે તો આપણે થોડો ટાઈમની શોર્ટેજ છે, આપણે ઈ તકલીફ ખાસ છે.
અને આપણે ઘોડિયું લીધી હોય પેલા ક્યારેય કોઈ ઘોડીનું ચોકડું કપડ્યું નતું. છોક ખરો, કોઈ દી છોકડું કપડ્યું નતું, કોઈ એક ઘોડી.
વાહ રે વાહ, આ પહેલી જ આપણી ઘોડીની લગામ પકડવાની એમ ને?
પેલી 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 વખતે જ આપણી ઘોડીમાં બેઠો.
વાહ રે વાહ, તો તો મારી જેમ જ ને ભરતભાઈ.
તમારી જેમ
મારે શરૂઆતમાં પેલી ઘોડી આવી હતી ને ત્યારે હું પેલી ઘોડી મારી ઘોડી માથે બેઠો હતો, બાકી કોઈ દી ઘોડી ઉપર બેઠો નતો એમ.
બસ, કોઈ દી ઓલું નહીં કરવાનું.
હા, ચોકડું કેવું કહેવાય, પડથારિયું કેવું કહેવાય એ આપણે ખબર નથી, તમને તો હજી ખબર હોય.
ના, હા,
તમારે તો આ બાજુ ઘોડા રહ્યા એટલે તમને અનુભવ હોય, બાકી અમારે તો હું એ બાજુ ઘોડા ઓછા હોય ભરતભાઈ.
ના, શોખ ખરો નાનપણથી ઘોડાને ગમે ત્યાં રેસ હોય, આ હોય ત્યાં જવાનું ખરી, બધે જા.
હમ, હા બરોબર છે.
હા,
હા હા, પણ આ શરૂઆતમાં આપણી જ ઘોડીની લગામ પકડી એમ ને?
નાનપણથી શોખ. હા, શરૂઆતથી આપણે ઘોડી બંસીથી જ આપણે કરીએ.
વાહ રે વાહ ભાઈ, બહુ જ સારું. અને દરિયા કિનારે ભાઈ ભરતભાઈને જો હું કંઈક કંઈક વિડીયા જોતો હું, અહીંયા બાજુમાં જ દરિયા કિનારો છે એટલે એવી મસ્ત મજા આવે ભાઈ. ના આગળ હું ભરતભાઈ બેઠા હતા, વાત જ કરતા હતા કે રાહુલભાઈ નવરા હોય એટલે ઘોડીને સમાન કરીને દરિયા કિનારે વ્યુ જવાનું ને એવો મસ્ત જો સાંજનો સમય હોય એટલે એવી મજા આવે ભાઈ. આજે આપણે જવું હતું પણ થોડોક ટાઈમની શોર્ટેજ છે, નકર એ જ ઘોડી લઈને જાત. મારો વિચાર તો ફૂલે ફૂલ હતો જવાનો, પણ આજે થોડોક ટાઈમની શોર્ટેજ છે એટલે નહીં પુગાય. હવે ફરી પાછા ક્યારે કાં ભરતભાઈ?
આપણો શોખ ઘોડી જે હાલમાં હાલતી હોય એ હાલમાં હાંકવાની મોજ આપણે.
હા, એ સો ટકા ઘોડીને હેરાન નહીં કરવાની.
નહીં, એની છાલમાં જે રીતે એની પોતાની જે છાલ હાલતી હોય ને એમ ફેરફાર નહીં કરવાનો, એ જ છાલમાં હાંકવાની.
હા, એ પાકી વસ્તુ. હા, એ પાકું.
અને આપણે હાંકવાના એ બસ.
ઈ સો ટકા. અને ભરતભાઈ તો તો ઘોડિયું માટે સગવડે તમે કરી લીધી ને, ઠાણિયા બનાવી લીધા?
સગવડ થાણિયા બનાવી લીધા હો.
વારે વાહ. ઘોડિયુંના ઠાણિયાની વાત કરી તો ઠાણિયાની તમે લંબાઈ ને એ કંઈક આમ બાર બાય પંદરના, બરોબર, કાચું જ રાખ્યું છે ને નીચે.
બાર બાય પંદર અને નીચે કાછું. હા, કાછું
તો ભરતભાઈ બાર બાય પંદરના બનાવ્યા અને તમે કેટલો ટાઈમ થયો બનાવ્યા એને?
બનાવ્યા અને ત્રણેક મહિના જેવું થયું.
બરોબર, ત્રણેક મહિના જેવું થયું છે. તો તમને આમ અનુભવ થોડોક થઈ ગયો હોય કે એટલા બાર બાય પંદરના બનાવ્યા તો ઘોડિયુંને હાકડ થાય કે માઈપે થાય કે શું કેવું?
હા, કન્ફર્મ. ના ના, માપે થાય. બાર બાય પંદર નું કન્ફર્મ એને અનુકૂળ આવે, હચવાઈ જાય.
બરોબર, એટલામાં સફિશિયન્ટ. હા, અને વછેરું અહીં આવે તો એને હાકડ ના પડે. પછી તમે ભરતભાઈ ઓટોમેટિક પાણીની સગવડ કરી નાખી એમ ને?
પાણીની બની સગવડ અને ખુલ્લી જ રાખવાની, બાંધવાની નહીં ચોવીસ કલાક.
હા બરોબર. વારે વાહ, ચોવીસ કલાક ખુલી એમ ને?
ના, ખુલ્લી જ રાખવાની.
વારે વાહ. પછી હવે થોડીક આપણે ખવડાવવા પીવડાવવાની વાત કરી ભરતભાઈ, તો ઘોડિયુંને તમારે શું હાલે છે ચરાપુરામાં બધું?
ચારાપુરામાં અમારે બારે મહિના રજકો, પછી ઝીંઝવો, હા, અને સિઝનમાં ગાજર અને બીટ.
હા, બારે મહિના. હા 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 બરોબર છે. હા, આ ચરો.
હમ હા,
અને મગફળીનો ચરો ખવડાવો કે ઓછો?
મગફળીનો છડો ક્યારે જરૂર હોય, જ્યારે લીલા શાળાની થોડી તંગી હોય ત્યારે જ, બાકી નહીં.
બાકી ના ખવડાવો એમ?
હા, અને જુવારની લીલી છાળ
હા હા બરોબર છે. આ તમે માંડવીના ભૂકાને ઓછો વાપરો એમ ને?
ઓછો એમ.
હા
હા, અમારે ગદમ અને રજકો પુષ્કળ હોય, એટલે રજકો એનો પ્રિય મેન ખોરાક ઘોડાનો એમ.
બરોબર છે. ગદમ, હા ઈ ઈ સો ટકા. અને ઘોડાઓને રજકો અને એમાંય પાછો વળી તમારે ઝીંઝવો હોય ને, અને ઝીંઝવો તો ગણ એવો કરે, એ તો પાકી જ વસ્તુ હોય, એવો મીઠામાં ને એવો ગણ કરે, એટલે એ તો સો ટકાની વાત છે.
ઝીંઝવો, ઝીંઝવો બારે માસ. હા, ને બારે મહિના ગદમ બારે મહિના ખવડાવવાની. દસ મહિના થયા ઘોડીઓ આવે, એકેય દી એવું નહીં કે આજે એને રજકો નથી મળ્યો એમ.
વારે વારે વાહ, શું વાત છે.
હા,
તો તા હવે ભરતભાઈ તમે આ નવી લાઈનમાં આવ્યા છો, ઘોડાની લાઈનમાં, તો હું તમને કેવું કામ લાગ્યો, અનુભવ કયો આખી આ બધા?
બહુ એકદમ જિંદગીનો શોખ હોય તમારો, કોઈ વ્યક્તિ તમને પૂરો કરાવે તો એ આપણે ભગવાન પ્રમાણે આપણે થાય એમ.
હા
અને એ શોખ તમારો મિત્ર કે મિત્ર કે તમારી એ જ પૂરો કરી શકે.
હા, ઈ સો ટકા. હા, ઈ પાકી વસ્તુ.
હા
એટલે આમ તમારું કેવું થયું ને કે શોખ પૂરો કરી લેવાનો.
હા, શોખ પૂરો કરી લેવાનો અને જિંદગીમાં તમારો શોખ પૂરો થાય જ,
હા હા, ઈ સો ટકા. તમે શોખ ગમે એ રાખો, વાર લાગે વેલા મોડો.
વાર લાગે. હું માની લ્યો કે જ્યારથી સમજા જેવડો થયો કે આને ઘોડું કહેવાય ત્યારનો શોખ ભાવ આટલા વર્ષે પૂરો થયો.
હમ વાહ રે વાહ. પણ એક વસ્તુ આ શોખે સારો હોય ને ભાઈ, આ શોખ થોડો કઈક, હા શોખ કઈક ખરા.
હા, શોખ હારો, અવરી લાઈનથી દૂર ભાગો તમે.
હમ અવરી લાઈન થી તમારો ખોટા વિચાર ના આવે, ખોટો ક્યાંય ટાઈમ ના બગડે.
ના, ગમે ત્યારે ખોટા વિચાર આવે ઘોડા પાસે આવીને ઊભું રહી જવાનું.
હો, એટલે તમારે ટાઈમે નીકળી જાય ને બધા મનમાં ખોટા વિચારે નીકળી જાય.
હો, અમે રાતે બાર બાર વાગે ઘોડાને નવરાવેલા.
વાહ રે વાહ, શું વાત છે. સેવા ચાકરી પૂરેપૂરી એમ ને?
હો,
વાહ ભાઈ વાહ. તો તા ભરતભાઈ આગળ શું બધા વિચાર છે, હું શું વિચાર રાખ્યા છે, કઈ રીતે બધું વિચારો હો આમ?
આગળ આપણે બ્રીડિંગ નો ઈચ્છા શોખ છે બ્રીડિંગ છે.
વાહ રે વાહ, બ્રીડિંગ નો.
હા, અને જે આગળથી આજે આગળ ઘોડા આવશે અને ખુદનો સ્ટેલિયન એક તૈયાર કરવાની ઈચ્છા હે.
હા વાહ રે વાહ, હવે હારા હારા. વાહ રે વાહ, સ્ટેલિયન એક તૈયાર કરવો છે એમ ને?
હા હા, સ્ટેલિયન તૈયાર કરવાની ઈચ્છા હે.
વાહ રે વાહ ભાઈ વાહ.
થોડાક આમાં છેદ થઈ જાય, એ જાણકાર થઈ જાય.
હા, ધીરે ધીરે આપણે આગળ વધવાનું.
હા
હવે દ્વારકાધીશને મેં પ્રાર્થના કરી કે ભરતભાઈ અમારા જેટલા સપના જોઈએ ભાઈ, ઘોડિયું હજી ભરતભાઈને મનમાં છે કે દ્વારકા વાળો કરે ને ઘોડિયું વધી જાય.
હા, ઘોડી વધારે કરવાની છે, આવશે ઘોડીઓ આવશે.
હા, અને દ્વારકા વાળો એક સારો વારી ઘોડો એટલે સ્ટેલિયન એક તૈયાર કરવાનો વિચાર છે.
હા, અને અમારે ગીગાભાઈ નો ફૂલ સપોર્ટ છે, એટલે ક્યાંય મૂંઝાવાનું છે નહીં.
એ એક ભરતભાઈનું સપનું પૂરું કરે. હા, ગીગાભાઈનો સપોર્ટ હોય એટલે પછી હું ઉપાધિ જો હોય ત્યાં તો કહું ગીગાભાઈનો, ગીગાભાઈના.
હા, અઠવાડિયામાં બે રાઉન્ડ હોય જ છે. હા, બે રાઉન્ડ હોય છે,
હા હા, ગીગાભાઈ તો જો કે વધુ પડતા તો ઘોડીઓની ટ્રેનિંગમાં હોય છે બારે, પણ જ્યારે આવે હમ હમ ગીગાભાઈનો ફૂલ સપોર્ટ એટલે પછી હું ઉપાધિ જોઈએ આપણે.
બારે જ હોય. જ્યારે જાય ત્યાં આવે ને પાછા આવે ત્યાં આવે. નહીં, આપણે ક્યાંય પણ ઘોડી આપણે ક્યાંય ગોતવા ગયા નથી, ગીગાભાઈ થ્રુ આવી ગયો હોય.
હમ હા, પણ તો એ જ વાત છે ને ભાઈ, એ જ સાચી ભાઈબંધી ને એ જ મજા છે ને સાચી ભાઈબંધીની મજા એ જ છે કે આપણે ટેન્શન લેવાની જરૂર જ નથી પડતી આવા ભાઈબંધ હોય એટલે.
હા, ગીગાભાઈ છે, રાતડિયા ભરતભાઈ છે, પછી રાજકોટમાંથી આપણે જય સાકર જયભાઈ છે
હમ ભરતભાઈ રાતડિયા, હમ જયભાઈ સાકરિયા.
સાકરિયા.
હમ ભાઈબંધી વસ્તુ જ એવી છે ભાઈ કે તમારે કોઈ જાતની હારા હારા ભાઈબંધ હોય એટલે તમારે ટેન્શન રહેતું જ નથી.
હમ ના, ઘોડાવાળા એવા ઘણા છે કે તમને સારી પૂરી જાણકારી ને સારી જાણકારી આપશે.
હમ હમ ના ના, ઘોડાવાળા બધા,
આપણે રાજસ્થાનમાં દિનેશ જૈન છે, ગમે ત્યાં તેને ફોન કરો તો એ તમને એની ટાઈમ જવાબ આપે.
હા, તમારે ગમે એ ટેન્શન હોય તો ગમે એ કોઈ ઘોડાઓને દુઃખ દર્દ કે ગમે એ તમારે સલાહની જરૂર હોય તો મળી જાય. તમારે ઘોડાવાળામાં બધા એવા ભાઈઓ છે, એકાબીજાને સપોર્ટ એ સારો કરે છે અને જ્યાં નવા નવા આવતા હોય ને બધાને.
એ છે આપણે ડોક્ટરમાં તમે લખો તો ભારાઈ સાહેબ છે, આપણે વડાલિયા સાહેબ છે.
હમ હા હા
એની ટાઈમ તમે આપણે ગીગા જે સંબંધિત આપણે એની ટાઈમ જવાબ મળે ગમે ત્યારે.
હમ એ પાકી વસ્તુ. હાલો તો હવે ભરતભાઈ હવે રજા લઈ, કેમ કે સમયનો બહુ અભાવ છે, ઉતાંબર બહુ છે, ત્યાં અત્યારે આવ્યા હતા મેં હાલો જરાક જિંદગી ભરતભાઈની મુલાકાત લઈ, ઘણો ટાઈમથી આવું આવું કરતા હતા ને ભરતભાઈનો બહુ ભાવભરું આમંત્રણ હતું ને મેં હાલો થોડોક ટાઈમ હતો મેં ભરતભાઈ પાસે જરા ઘુમરો મારી આવી આપણે.
આવ્યા ઉતામ એમ.
એ હાલો તો ભરતભાઈ હવે રજા લઈ અને આ વિડીયોનો અહીંયા એન્ડ કરી. હા હા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા દાયરાને.
હા, જય માતાજી.